યુવાધનને બરબાદ કરતા નશીલા પદાર્થો સામે બનાસકાંઠા પોલીસની ઝુંબેશ સતત ચાલી રહી છે. ધાનેરા પોલીસે રાજસ્થાન સરહદ પર આવેલી લવારા ચેકપોસ્ટ પરથી એક કારમાંથી રૂપિયા સાત લાખનું મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરીને બે આરોપીઓની ધરપકડ કરી છે. ધાનેરા પોલીસ મથકે ડ્રગ્સ સંબંધિત ગુનાઓ સૌથી વધુ નોંધાયેલા છે. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એમ જે ચૌધરી અને તેમની ટીમે ગતરોજ લવારા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન રાજસ્થાન તરફથી આવતી એક શંકાસ્પદ સ્વિફ્ટ કારને રોકીને તેની તલાશી લેવામાં આવી હતી. તપાસ દરમિયાન કારમાંથી એક પ્લાસ્ટિકની થેલી મળી આવી, જેમાં શંકાસ્પદ માદક પદાર્થ હતો. પોલીસે એફએસએલની ટીમ સાથે તપાસ કરતા માલુમ પડ્યું કે આ પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સ છે. એનડીપીએસ કાયદા મુજબની કાર્યવાહી હાથ ધરીને સરકારી પંચોની હાજરીમાં આશરે સિત્તેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું, જેની બજાર કિંમત આશરે રૂપિયા સાત લાખ જેટલી થાય છે. પોલીસે કાર સહિત કુલ દસ લાખ સિત્તેર હજાર પાંચસો વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલામાં પોલીસે બે ઇસમોની ધરપકડ કરી છે, જેમાંથી એક રાજસ્થાનના ભીનમાલનો પન્નેસિંહ મોડસિંહ રાજપૂત અને બીજો સુરતનો ધાર્મિન વિનોદભાઈ પટેલ છે. આ બંને સામે એનડીપીએસ કાયદા હેઠળ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ધાનેરા પોલીસ દ્વારા આ પ્રકારના ગુનાઓને અંકુશમાં લેવા માટેની આ એક મોટી સફળતા માનવામાં આવે છે. આ કાર્યવાહી દર્શાવે છે કે પોલીસ યુવાધનને ડ્રગ્સના દૂષણથી બચાવવા માટે કટિબદ્ધ છે.